Ahmedabad માં વધી રહ્યું છે નશીલા પદાર્થોના સેવન અને વેચાણનું કામ. નશીલા પદાર્થના વેચાણને ડામવા Ahmedabad Police સક્રિય બની. શહેરના સિંધુ ભવન અને બોડકદેવમાં પોલીસે મેગા ડ્રાઈવ કરી. નશીલા પદાર્થના સેવન અને વેચાણને લઈને સઘન ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં સેક્ટર એકના જેસીપી નીરજ બડગુજર સહિત ઉચ્ચ અધિકારીઓ જોડાયા. તેમની મેગા ડ્રાઈવમાં બે ડીસીપી, બે એસીપી, દસ પીઆઈ અને વીસ પીએસઆઈ પણ જોડાયા. બસો પચાસ પોલીસ કર્મીઓની ટીમ સાથે સિંધુ ભવન રોડ પર ચેકિંગ કરવામાં આવ્યું.
Ahmedabad શહેરના સિંધુભવન રોડ ખાતે સેક્ટર વન જેસીપીની સાથે સાથે ઝોન વન અને ઝોન સેવનના ડીસીપી સહિતના અધિકારીઓ જે છે તે હાલ તો ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે. આ વિસ્તારની અંદર સૌથી વધારે નશીલા પદાર્થનું સેવન અને વેચાણ થતા હોવાના લઈને તપાસ હાલ ચાલવામાં આવી રહી છે. આ તપાસની અંદર અધિકારીઓ સહિત જો વાત કરવામાં આવે તો મોટા અધિકારીઓની સાથે સાથે વીસ જેટલા પીએસઆઈ, દસ જેટલા પીઆઈ સહિતના અધિકારીઓ જે છે તે હાલ તપાસ કરી રહ્યા છે અને આ તપાસની અંદર જો કોઈ પણ પ્રકારની ઘટનાઓ સામે આવશે તો તેમાં કાયદેસરની કાર્યવાહી જે છે તે કરવા માટેની સૂચનો આપવામાં આવી છે. સાથે હથિયાર સંબંધિત કોઈ પણ પ્રવૃત્તિઓ જો જણાય તેમાં પણ કાર્યવાહી કરવાની જે છે તે સૂચન આપી દેવામાં આવ્યું છે. નીરજકુમાર બડગુજર સાહેબ છે, તેમની સાથે સીધી વાત કરીશું. સર, સૌથી વધારે આ વિસ્તારની અંદર નશીલા પદાર્થોનું વેચાણ અને સેવન થતા હોવાની વારંવાર જે છે તે રજૂઆતો મળતી હોય છે અને જેની સામે ગુજરાત પોલીસ અને Ahmedabad Police હર હંમેશ કાર્યવાહી કરતી હોય છે. આજે પણ અત્યારે કાર્યવાહી માટે નીકળ્યા છો, શું કહેશો?
જી, આજે આપણે આ વિસ્તારમાં જે એરિયા ડોમિનેશન અને ચેકિંગ માટે ખાસ કરીને આ વિસ્તારમાં બંને ઝોનના ઝોન વન અને સેવનની પોલીસ મળીને અધિકારી કર્મચારી સાથે અઢીસોથી વધારે પોલીસ સ્ટાફ અત્યારે હાજર છે અને દસ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં સિત્તેરથી વધારે આવા કેફે, રેસ્ટોરન્ટ અને પાન પાર્લર એ અત્યારે ચેકિંગ કરવાની છે. અત્યારે ફૂટ પેટ્રોલિંગ ચાલી રહી છે, એના સાથે સાથે ટીમો જે છે એ પછી ચેકિંગ કરશે અને વાહન ચેકિંગ, જેમાં ખાસ કરીને વગેર નંબર પ્લેટવાળા જે વાહનો છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ વાળા વાહનો છે એના ઉપર ખાસ ચેકિંગ અને કાર્યવાહી કરવામાં આવશે.
સર, શું કહેશો Ahmedabad પોલીસને લઈને? કેમ કે Ahmedabad Police અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ એ ગુજરાત નહીં પરંતુ દેશભરની અંદર આરોપીઓને પકડવા માટે હર હંમેશ આગળ હોય છે અને ખાસ કરીને Ahmedabad ની અંદર અલગ અલગ જગ્યા ઉપર ઘટના બનતી હોય છે, તેમાં આરોપીઓ ગમે તે સ્ટેટની અંદર જતા રહે, Ahmedabad Police તેને હર હંમેશ પકડી પાડતી હોય છે.
જી, અત્યારે જે આપણે રથયાત્રા આવી રહી છે એના માટે ખાસ કરીને પોલીસ દ્વારા કોર્ટ વિસ્તારમાં એરિયા ડોમિનેશન, ફૂટ પેટ્રોલિંગ અને વ્હીકલ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ અને માઉન્ટેડ પેટ્રોલિંગ એ અત્યારે ચાલી રહી છે અને આ વિસ્તારમાં પણ જે રજૂઆત મળે છે એના અહીંયા પણ જે છે પોલીસને પ્રેઝન્સ દેખાય અને સતત ચેકિંગ થાય એના માટે આજનો જે છે ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલ છે.
આભાર સર, અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ હતા Ahmedabad શહેર સેક્ટર વનના જોઈન્ટ કમિશનર નીરજકુમાર બડગુજર. તેમણે જણાવ્યું કે આ વિસ્તારની અંદર જે ચાલતી પ્રવૃત્તિઓ છે તે રોકવા માટેનો Ahmedabad શહેર પોલીસનો પ્રયત્ન છે અને તે પ્રયત્નના ભાગરૂપે આજે અહીંયા ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. કેમેરા પર્સન વાય મોહનની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.